ઓગણીસો તોતેરથી શરૂઆત કરી અને બે હજાર ચોવીસ પચાસ વર્ષ જીસીએમએમએફે પૂર્ણ કર્યા છે અને ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉજવાઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચી ગયા છે, જ્યાં ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ત્યાં જોવા મળી રહ્યા છે. ગુજરાતની ઓળખ એવા ગરબા અત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો પણ ત્યાં હાજર છે. આ સાથે સહકારી મંડળીના અનેક જે અધિકારીઓ છે તે પણ ત્યાં ઉપસ્થિત છે. સવા લાખથી વધારે લોકો આ સ્ટેડિયમમાં અત્યારે તેમની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પણ ત્યાં હાજરી છે.
बहुत सुंदर प्रस्तुति, धन्यवाद। स्वावलंबन और सहकारिता के विचार मंथन से निकला अमृत है अमूल। गांव से लेकर ग्लोबल प्रेजेंस तक छाया हुआ है अमूल। श्वेत क्रांति के साथ महिलाओं की आत्मनिर्भरता की सर्वोच्च गाथा है अमूल। अमूल को ब्रांड अमूल बनाने का श्रेय जाता है GCMMF को। सहकार से शक्ति, सम्मान और समृद्धि सुनिश्चित करके GCMMF ने डेयरी संस्थाओं एवं डेयरी किसानों की उन्नति के द्वारा पूरी दुनिया में अपना गौरव स्थापित किया है।
આજના પ્રસંગે હવે આમંત્રિત કરીએ છીએ જીસીએમએમએફના ચેરમેન શ્રી શામળભાઈ પટેલને સ્વાગત સંબોધન માટે.
સૌને મારા નમસ્કાર, વંદન. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. સબ સબકો મારા રામ રામ. સદીઓની રાહ જોયા પછી અભૂતપૂર્વ ધૈર્ય, અસંખ્ય ત્યાગ, બલિદાન અને તપસ્યા પછી બાવીસમી જાન્યુઆરીએ ઐતિહાસિક પવિત્ર ક્ષણે આપણા ગુજરાતના યશસ્વી પનોતા પુત્ર, યુગ પુરુષ, સહકારી પ્રવૃત્તિના પ્રેરકબર અને આપણા માર્ગદર્શક વંદનીય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે રાષ્ટ્રીય ચેતનાના મંદિરમાં આપણા ભગવાન રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ. એના એક મહિના બાદ આજે બાવીસમી ફેબ્રુઆરી ગુજરાતના અઢાર હજાર છસોથી વધુ દૂધ મંડળીઓના છત્રીસ લાખ સભાસદોની માલિકીના સંસ્થા અમૂલ ફેડરેશન, કે જે આજે ભારતનું સૌથી મોટું ખાદ્ય સંગઠનનું સ્થાન શોભાવે છે, એના સુવર્ણ જયંતિ પ્રસંગે આપણા આમંત્રણને માન આપી પધાર્યા છે, ત્યારે ગુજરાતની મારી લાખી લાખો દૂધ ઉત્પાદક બહેનો, ભાઈઓ અને અમૂલ પરિવાર વતીથી ભારતના લોકલાડીલા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું, વંદન કરું છું, વંદન કરું છું અને આપ સર્વ વતી અભિવાદન કરું છું. તેઓની દૂરદ્રષ્ટિ અને અથાગ મહેનત થકી ભારત દેશ આજે વિશ્વભરમાં એક મજબૂત અર્થતંત્ર તરીકે ઉભરી આવેલ છે. વિશ્વભરના દેશો આજે ભારતને એક મોટા બજાર તરીકે જોઈ રહેલ છે, ત્યારે ભારતમાં રોકાણ કરવા માટે હરીફાઈ કરી રહેલ છે. તેનો સંપૂર્ણ યશ આપણા વડાપ્રધાનને જાય છે, જેમના વડાપ્રધાન તરીકેના કાર્યક્રમો ભારત એક અમૃતકાળથી સુખદ અનુભૂતિ કરી રહેલ છે. આ અમૃતકાળ દરમિયાન ભારત દેશ દરેક ક્ષેત્રના અસાધારણ પ્રગતિ કરેલ છે. પછી એ ટેકનોલોજી હોય, વિજ્ઞાન હોય કે ખેતી, એમ દરેક ક્ષેત્રમાં ભારતનું દુનિયાભરનું માર્ગદર્શક બની રહેવા સક્ષમ છે. વડાપ્રધાન દ્વારા ભારતભરના ખેડૂત માટે વિવિધ પ્રકારની પરિણામલક્ષી યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવેલ છે, જેનાથી દેશભરના ખેડૂતોની આવક બમણી કરવાની દિશામાં ભારત આગળ વધી રહેલ છે. ભારત સરકાર દ્વારા સ્થાપેલ અલાયદું સહકાર મંત્રાલય પણ તેઓની દૂરદર્શીને સૂચવે છે કે જેના થકી આવનાર સમયમાં ભારતનું સહકારી તંત્ર ખૂબ જ મજબૂત બની રહેશે. આજે હું ગુજરાતના માનનીય રાજ્યપાલ મહોદય શ્રી આચાર્ય દેવવ્રત સાહેબનું સ્વાગત કરું છું. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.